ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજે બહાર જવાનું છે ફરવા. ઝીનુબેન શું કરે છે? ઝીનુબેન, આમ બતાવો તો શું કર્યું? અરે વાહ, લેસન. એકડો દોર્યો, બગડો, તગડો, છોકડો, પાંચડો, પાંચ સુધી ઝીનુબેન આવડે કલર પૂરે. તમારે ક્યાં જવાનું? ફિનાઈ ગોતે છે માના. ચાલો મિત્રો, શીતલ જવું છે, થોડુંક કામ છે. દૂધના પૈસા ચાલો દઉં. ચાલો આલ્યો વાપરવા 100 રૂપિયા. ફિનાઈ લેવા, કાનું ફિનાઈ લેવા જાય છે અને જીનુબેન હાટું ભાગ લેવા. ભાગ બંધ કર્યા જીનુબેન? હે જીનુબેન, સુરજીબેન ક્યાં ગઈ? નિશાળે. ચાલો સરસ. મારો જીનકો બેઠો છે, જીનુબેન માં ચશ્મા લઈ લી. મિત્રો, શીતલથી ઘરે વી આવ્યા. પાણીપુરી આણી છે અમારે પાણીક્યું હતું. અને પછી બીજું શું આણ્યું છે? બટાકા ભૂંગળા. માં હાટું ભેળ. બપોર પછી પાછું બાબરા જવાનું છે કલોલ લેવા. બેન, પાણીપુરી કેવી છે? હા રામે
રામે થોડા કર્યા તમે પણ.
પાણીપુરી કેવી છે? જીનુબેન કેવી છે?
આમ કરી.
જીનુબેન.
એ મોબાઈલ પર.
ચાલો મિત્રો, તો ફરીથી બાબરા જઈ, બાબરા જઈ અને સુરતીબેન નાતા નથી. નાઈ લ્યો. જીનુડી નાની છે તોય નાઈ નાખી. જો કા જીનુડી, જો જો માથું ઓળવી દીધું જીનુબેન ને નાઈ ધોઈને. તમે કાંઈ કાયમ નાઈ નાખો એમ? જો તો એમ હોવું જોઈએ.
માં નવરાવો મેં કી પણ મને જાળે ને. હાલ એ હાલ ફમકે લાવદા.
આન લઈ દે. મિત્રો, બાબરાથી ઘરે આવી આવ્યા. આ પૂંજાન પૂંજાન બેન ને બધા આવ્યા છે. આ બાબરાથી જીનુબેન હાટુ ભાગ આણ્યો છે. જીનુબેન જો ખુશી થઈ ગયા. હાલ્યો તમારે આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ જો. અને આ હાબુ આણ્યો છે.
અમારી ઓલી ચોપડી લેવા ચિત્રની.
પછી આ ઓલું લિક્વિડ આણ્યું. લા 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 ખુલતો. જીનુબેન જો આઈસ્ક્રીમ ખાય.
મારા પપ્પા એક લઈ આવ્યા બાબા.
હાલો, બે થોડી થોડી લ્યો.
જીનુબેન.
લાલ
ટાઢી જ હોય ને એ તો.
હાલો પૂંજા.
થોડી થોડી આઈસ્ક્રીમ દે છે જાનુબેન ને પૂંજાબેન ને.
તને ખાવીશ?
આને દ્યો. ખાંડ આણી છે, આ 5 કિલો ખાંડ આણી અને આ 4 લીટર કલર આણ્યો. કાલે કામે જવાનું છે એટલે એશિયન પેન્ટ્સ. મિત્રો, આવું છે. માં ભજીયા ખાય છે બેઠે બેઠા. ક્યારે બનાવ્યા હતા?
બપોરે.
બપોરે બનાવ્યા હતા. કાનું ક્યાં ગઈ?
ધોવા ગઈશ ને.
કાનું કપડાં ધોવા ગઈ છે. દી આથમી ગયો છે અને સુરતીબેન જો આઈસ્ક્રીમના ઓલા પતાકડા ધોય છે. શરદી છે ને તારે આઈસ્ક્રીમ ખાવીશ? હે, મારે ખાવીશ? મારે ફતન ખાવીશ? દેખો સુરતી છે ને, તાર મામીને શરદી છે ને આઈસ્ક્રીમ ખાવીશ. હે, ખવાય? ન ખવાય ને? જો તો એ હું છે ને, શું જોઈ છે?
એનો તો એ કે ઓલી ભાઈ છે એકાદું.
આ હું આ બકાલું જોઈશ, બકાલું. તો
ઓલ વેલનું.
વેલણું, આ વેલણું. ઓહો, જીનુબેન ને વેલણું.
અહીંયા થોડો લોટ મળ્યો છે, બગાડવા આવી ગયો ને.
આ બગાડવા આવે હો.
હે.
બગાડવા આવે હો.
રોટલા માને ઘડાવે છે જીનુબેન.
માં.
હું
ભાઈ, આ માર તો
લોહી પીવું ગઈશ. આ બે જાય.
મામા, મારે બાજરાના રોટલા ઘડવાના.
દીદી બાજરા.
બે બેનું ઘડો એક પાટલામાં.
હું તો પણ બાજરાના
માને કઈ ઘડવા દઈએ હો.
એ તો પાટલા.
એમ નહીં, હું તો પણ બાજરાના ઘડે ખાલી.
એ તો બાજરા, એને બાજરા ના આવડે.
જીનુબેન રોટલી કરી રહ્યા છે ઘઉંની. ઘઉંની રોટલી ઘડી રહ્યા જીનુબેન. આમ જો, કેવી ગોળ બનાવી છે.
ગોળ નથી બનાવી હજી.
ગોળ નથી બનાવી?
નહીં, લંબચોરસ બનાવી.
જીનુબેન, આવડે છે?
બાજરો હું કરી નાખું.
હજી વાર
આમ જોતો નથી પગલો.